Amod નગરમાં ખુલ્લી ગટરમાં એક આધેડ ખાબકવાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આમોદની મેન બજારમાં આવેલ અતુલ બેકરી શોપની આંગણે આવેલ ખુલ્લી ગટરમાં એક આધેડને અકસ્માત ખાબક્યો હતો. ગટરનું ઢાંકણું કેટલાય દિવસોથી તૂટી ગયેલ છે અને અગાઉ પણ ગટર પરથી પસાર થતો હોય અને અચાનક ગટરમાં ખાબકવાના બનાવ બની ચૂક્યા છે. અકસ્માતે મોટી જાનહાનિ ટળી જાય છે. કેટલાક દિવસોથી સ્થાનિક રહીશો અને દુકાનદારો ગટરમાંથી આવતી દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ગયા છે. અનેક જીવજંતુઓ ગટરમાંથી બહાર નીકળવાથી રોગચાળો ફેલાવાનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો હોય ને લોકબંગ ઉઠવા પામી છે. સ્થાનિક રહીશો અને દુકાનદારોની વારંવાર લેખિત અને મૌખિક પાલિકામાં રજૂઆત કરવા છતાં સત્તાધીશોનું પેટનું પાણી હલતું નથી. જ્યારે ઉગ્ર રજૂઆત કરવામાં આવે ત્યારે પાલિકાના કર્મચારી ખુલ્લી ગટરવાળા સ્થળ પર આવીને અનેકવાર ઢાંકણનું માપ અને ફોટા પાડીને પછી માપવાળું ઢાંકણ લગાવવાનું ભૂલી જતા હોય છે, એવો સ્થાનિક દુકાનદારોનો આક્ષેપ. અત્રે ઉલ્લેખનીય છે કે ગટરમાં ધારદાર સળિયા છે અને અકસ્માતે કોઈ નાગરિકનો ભોગ લેવાશે ત્યારે પાલિકા તંત્ર જાગશે. કોઈ બેરીટેક ખુલ્લી ગટરવાળા સ્થળ પર મૂકવામાં આવ્યા નથી. વેરા ભરવામાં ચૂક કરનાર નાગરિકોના ઘરે નોટિસો મોકલનાર અને પીવાના પાણીના નળ કનેક્શન કાપી નાખતું તંત્ર આ કામગીરી ક્યારે હાથ ધરશે એવી નગર ચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે. સ્થાનિકોએ મીડિયા સમક્ષ આવીને પાલિકાને ખુલ્લી ગટરનું ઢાંકણું બેસાડવા અપીલ કરી છે.
આ ગટર કેટલા દિવસથી બેહી ગઈ છે તે કોઈ આવતું જ નથી. વારંવાર રજૂઆત કરી તે છતાંય કોઈ આવતું છે નહીં. લેખિત હોય આયલું અમે, પછી તો હવે શું કરવાનું?
આમોદ નગરપાલિકા શું કહે છે?
આમોદ નગરપાલિકા વાળા જોઈ જાય, ફોટા પાડી જાય, તે કોઈ આવતું નથી.
કઈ તારીખે પડી ગયો?
27 તારીખે.
બોલો છો. દિલાવર બોલું છું, અતુલ બેકરી પાસે રહું છું. અહીંયા કે ગટર તૂટી ગઈ છે, એમનો માપ બી ભરી ગયા, પણ માપ ભર્યા પછી આવતો નહીં કોઈ. આજે લગભગ 18-20 દાડા થઈ ગયા. અહીંયા કે બદબૂ એટલું મારે છે કે મચ્છરોનું બધું બહુ ગંધાય છે.
આજે અમારા ઘર પાસે ગટર છે તો અમારા છોકરાઓ નાના રમે, અંદર પડે, જીવજંતુઓ બહાર આવે, તે છતાં પાલિકાવાળા એક્શન લીધી તો કોઈ ફોટા પાડી ગયા તો કોઈ કામ કરવા આગળ આવતું નથી. બધા પડે છે અંદર.
કેટલા દિવસથી પહેલા પડી ગયા હતા?
એ કદાચ 10એક દિવસ જેવું થઈ ગયું. તો ગટરનો તો ખાસો ટાઈમથી તૂટી ગયું છે આ ઢાંકણું, પણ કોઈ રિપેર કરવા આવતા નથી. એ ગામમાં ઘણી જગ્યાએ એવી ગટરોના ઢાંકણા છે તૂટી ગયા તો તાત્કાલિક કોઈ એક્શન લેતું નથી. 4-5 મહિના થઈ જાય કામ કરતા એમ. હજી ટીમમાં બી આવે.